જૂનાગઢ જિલ્લાના કેશોદ પંથકમાં બારે મેઘ ખાંગા જોવા મળ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે, ત્યારે વહીવટીતંત્ર અસરગ્રસ્ત વિસ્તારોમાં ખડેપગે રહીને જાનમાલની નુકસાની અટકાવી રહ્યા છે. કેશોદ પંથકમાં વહેલી સવારથી મેઘરાજાએ મંડાણ કરી દેતા ગણતરીની કલાકોમાં જ્યાં નજર નાખો ત્યાં પાણી પાણી થઈ રહ્યું છે. કેશોદ પંથકમાં સવારથી મેઘરાજાને અણનમ બેટિંગથી વરસાદ પડતા જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી તો લોકોના ઘરમાં ઘૂસવાનું શરૂ થઈ ગયું હતું, ત્યારે વરસાદ વિરામ લેવાનું નામ ન લેતા પરિસ્થિતિ ગંભીર બનવા લાગી હતી. કેશોદના મામલતદાર સંદીપ મહેતા અને નગરપાલિકાના ચીફ ઓફિસર મુકેશ વાઘેલા કર્મચારીઓ મશીનરી સાથે લઈને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી ભરાઈ ગયેલા પાણીથી માનવ જીવનને ઉપરાંત જાનમાલની નુકસાની અટકાવવા જરૂરી સૂચના આપી તાબડતોબ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. કેશોદ પંથકમાં સરેરાશ 10 ઇંચથી 12 ઇંચ જેટલો વરસાદ પડવાની સાથે ઉપરવાસમાં ભારે વરસાદ હોવાથી કેશોદ શહેર તાલુકામાં પસાર થતી ઉતાવળિયા નદી, ટિલોળી નદી, સાબળી નદી, ઓઝત નદી, મધુવતી નદી પૂર આવવાથી બે કાંઠે વહેતી હોય અને વરસાદી પાણીનો પ્રવાહ ફંટાઈ ખેતરોમાં અને સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયું હતું. સદનસીબે મેઘરાજાએ ખમૈયા કરતા શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. કેશોદના ઘેડ પંથકમાં ભારે વરસાદને કારણે કોઝવે પર પાણી ભરાઈ જતા રસ્તાઓ બંધ થઈ જતા અમુક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. કેશોદના મગરવાડા ગામે પાણીમાં ફસાઈ ગયેલા લોકોને વહીવટીતંત્ર દ્વારા બચાવ ટીમ મોકલી રેસ્ક્યુ કરીને સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. અનિરુદ્ધ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.